પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
પંચશીલ વિદ્યાલય માંજલપુરમાં પતંગ હરીફાઈનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વડોદરાના માંજલપુરમાં આવેલ પ્રસિદ્ધ પંચશીલ વિદ્યાલયના બાલવાડી વિભાગ, પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ તથા અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ભાર વગરના ભણતર હેઠળ પતંગ હરીફાઈમાં ઉત્સાહભેર જોડાયા હતા. આ હરીફાઈ દરમિયાન વાતાવરણ કિલ્લોલમય બન્યું હતું તથા વિદ્યાર્થીઓએ પતંગ હરીફાઈની ખૂબ મજા માણી હતી, જેમાં શાળાના પંચોતેર શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓ સાથે આનંદમય વાતાવરણ બનાવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓને અને શાળા પરિવારને શાળા મંડળના પ્રતિનિધિ રોમિતભાઈ પટેલે મકરસંક્રાંતિ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.